સુરતના હીરા ઉદ્યોગને મંદીમાંથી ઉગારવા માટે રાજ્ય સરકારે એક કમિટી બનાવી. કમિટીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયા, શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂત તેમજ મુખ્યમંત્રીના અગ્ર સચિવ એમ કે દાસની કમિટી બનાવાઈ. કમિટી બની તેને બે મહિનાનો સમય પણ વીતી ગયો. કમિટીની કામગીરી ક્યાં પહોંચી તે મામલે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા મુખ્યમંત્રીને લખાયો પત્ર. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારો માટે કરવામાં આવી હતી હડતાલ. વિવિધ હીરા સંગઠન અને સાથે રાખી કલેક્ટર તેમજ લેબર ડિપાર્ટમેન્ટ દ્વારા યોજવામાં આવી હતી મિટિંગ. મિટિંગ બાદ કમિટીની રચના થઈ હતી. કમિટી રચાઈ ગયા બાદ પણ અગિયારથી વધુ રત્ન કલાકારોએ આપઘાત કર્યો છે. રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ, ભાવ વધારો સહિતની વિવિધ આઠ માગોને લઈ અને ડાયમંડ વર્કર યુનિયનના ભાવેશ ટાંક સહિતના લોકોએ હડતાલ પણ કરી હતી. આ હડતાલના પડઘા સમગ્ર રાજ્યમાં પડ્યા હતા.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. ગયા વખતની અંદર આજથી બે મહિના પહેલાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારોને સ્વયંભૂ હડતાલ ઉપર જવા માટેનું એક એલાન આપ્યું હતું અને દસ તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ એનું આવેદનપત્ર અમે કલેક્ટર સાહેબને પણ આપેલું હતું. ત્યારબાદ બાર તારીખના રોજ ગુજરાતના મુખ્યમંત્રી એક કમિટીનું નિર્માણ કર્યું હતું અને કમિટીની અંદર ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, ગુજરાત રાજ્યના શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહજી રાજપૂત પણ આ કમિટીની અંદર હતા. એમ કે દાસ સાહેબ પણ હતા. કે રત્ન કલાકારોની આ પરિસ્થિતિની અંદર સરકાર કઈ રીતે મદદ કરી શકે એનો રિપોર્ટ તૈયાર કરવા માટે આ કમિટીનું નિર્માણ કરવામાં આવ્યું હતું. પરંતુ આજે બે મહિના કરતાં વધારે સમય થયો છે ત્યારે ગુજરાતના મુખ્યમંત્રીએ જે તે સમયે કમિટી બનાવી ત્યારે એને બે દિવસની અંદર એક્શન પ્લાન ઘડવાની વાત કરી હતી. આ કમિટી બન્યા પછી પણ અગિયાર કરતાં વધારે રત્ન કલાકારોએ આ ઇન્ડસ્ટ્રીની અંદર સુસાઇડ કર્યું છે. એમાં એક સામૂહિક આપઘાત પણ છે. તો સરકારને શું આ આંકડાઓને મૂક પ્રેક્ષક બનીને જોવા માગે છે? મને એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે રત્ન કલાકારોને મદદ કરવા માટે સરકાર કેમ આગળ નથી આવતી? સૌથી વધારે સીટો ગુજરાતની અંદર આપી દીધી એટલે સરકારને અહમ અને ઈગો, કે જેને અભિમાન કહી શકાય, મને એવું લાગે છે કે અભિમાન હોય એવું દેખાઈ રહ્યું છે. રત્ન કલાકારો આત્મહત્યા કરી રહ્યા છે, એનો પગાર વધી વધી રહ્યો, મોંઘવારી પ્રમાણે જે રત્ન કલાકારોને સન્માનજનક રોજગારી મળવી જોઈએ રોજગારી મળી નથી રહી, એનો પગાર વધી નથી રહ્યો, ત્યારે પરિવારો વિખાઈ રહ્યા છે. તો રત્ન કલાકારોને મદદ કરવા માટે સરકાર ક્યારે આગળ આવશે? એના કમિટીની કામગીરી માટે અમે અઢાર ચાર બે હજાર પચીસના રોજ કમિટી શું કામ કરી રહી છે, કયા લેવલ ઉપર, કયો એક્શન પ્લાન ઉપર કામ કરી રહી છે એ માટે એ કમિટીના મેમ્બરોને મુખ્યમંત્રી સાહેબથી માંડી શિક્ષણ મંત્રીને, ગૃહ રાજ્યમંત્રીને લેટરો લખ્યા છે અને અમે આશા રાખીએ છીએ કે લેટરનો જવાબ અને રત્ન કલાકારોને મદદ કરવા માટે સરકાર કયા એક્શન પ્લાન ઉપર કામ કરી રહી છે એ માટે સરકાર રત્ન કલાકારોને જણાવે.